અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. ગૌતમ અદાણી પર અમેરિકામાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. છેતરપિંડી લાંચના આરોપમાં ચાર્જ ફ્રેમ. ફેડરલ કોર્ટે છેતરપિંડી ચાર્જ ફ્રેમ કરી છે. અમેરિકા અટોર્ની ઓફિસે લાવ્યા હતા આરોપ લગાવ્યા હતા. કોન્ટ્રાક્ટ માટે લાંચ આપવાનો આરોપ લાગ્યો છે. અદાણી ગ્રુપના તમામ શેરમાં ઘટાડો દેખાયો છે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી પર અબજો ડોલરની છેતરપિંડી અને લાંચ આપવાનો આરોપ લગાવ્યો છે. યુનાઇટેડ સ્ટેટ્સ એટર્ની ઓફિસનું કહેવું છે કે અદાણીએ સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને 2110 કરોડ લાંચ આપવાનું વચન આપ્યું હતું. તો સાથે સાથે ભારતનું રાજકારણ પણ ગરમાયું છે. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી. તો હાલ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. છેતરપિંડી લાંચના આરોપમાં ચાર્જ ફ્રેમ કરવામાં આવી. ફેડરલ કોર્ટે છેતરપિંડી ચાર્જ ફ્રેમ કરી છે. અમેરિકા અટોર્ની ઓફિસે આરોપ લગાવ્યા છે. તો ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. મુશ્કેલી જોવા મળી છે, તેને લઈ ભારતનું રાજકારણ પણ ગરમાયું છે. અમેરિકામાં અદાણી પર શું આરોપ લગાવ્યા છે તેની પર શું આરોપ લાગ્યા છે તેની પર વાત કરીએ. અદાણી ગ્રુપના સોલાર એનર્જી પ્રોજેક્ટથી જોડાયેલો છે આ મામલો, તેને લઈ અને આરોપ લાગ્યા છે. યુનાઇટેડ સ્ટેટ્સ અટોર્ની ઓફિસે આ આરોપ લગાવ્યા છે. તો ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ માટે લાંચ આપી હોવાનો આરોપ લગાવ્યો છે. ગૌતમ અદાણી પર ભારતીય અધિકારીઓને લાંચ ઓફર કરી હોવાનો આરોપ લાગ્યો છે. તો જે રીતે હાલ ભારતનું રાજકારણ પણ ગરમાતું જોવા મળ્યું છે. અંદાજિત 2110 કરોડ રૂપિયાની લાંચનો વાયદાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે. સાથે સાથે ભારતમાં પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. અમેરિકા સહિત અન્ય દેશોના રોકાણકારોથી જૂઠ બોલવાનો પણ આરોપ લાગ્યો છે ગૌતમ અદાણી પર. તમામ શેરમાં ઘટાડો પણ દેખાયો છે. તો રોકાણકારો પાસેથી $3 બિલિયન ભેગા કર્યાનો આરોપ પણ ગૌતમ અદાણી પર લાગ્યો છે. તો જે રીતે ગૌતમ અદાણીની મુશ્કેલીમાં વધારો થયો છે, ભારતનું રાજકારણ ગરમાયું છે. રાહુલ ગાંધીએ પણ પ્રેસ કોન્ફરન્સ યોજી અને આકરા પ્રહાર કર્યા હતા. અદાણી મામલે રાજકારણ ગરમાયું છે ત્યારે કોંગ્રેસે ગૌતમ અદાણીની ધરપકડની માંગ કરી છે.